રજૂઆત રજૂઆત કરવામાં શું સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિ દ્વારા જે અમને સંમેલન કરવામાં આવ્યું અને સંમેલનમાં જે અમારી મુખ્ય માંગણી હતી એ મુખ્ય માંગણીને લઈને આજે કલેક્ટર થ્રુ અમે રાજ્યના મુખ્યમંત્રી અને દરેક કેબિનેટ મંત્રી અને ગૃહમંત્રીને અહીંથી અમે એક આવેદનપત્ર આપીએ છીએ કે એક મહિનામાં અલ્ટિમેટ અમે આપીએ છીએ કે એક મહિનાની અંદર અમારી જે મુખ્ય માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અન્યથા ગાંધી ચિંધિયા માર્ગે રાજકોટ ખાતે કલેક્ટર કચેરીએ અમે ધરણા પ્રદર્શન ઉતારવા માટેનો અમારો આખે આખું વ્યૂહરચના છે કારણ કે આવડી મોટી વસ્તી હોય અને આટલી બધી જનમેદની થઈ હોય અને છતાં જો હજી સરકારના પેટમાં પાણી ન અલતું હોય તો ને ક્યાંક એવું લાગે છે ટોળી અને ઠાકોર સમાજના જે આટલો બધો જન સમર્થન કે જન સમર્થન મળે છે પણ કંઈકને કંઈક સમા હજી પણ સરકાર બેરી અને મુંગી થઈ જો અવાજ ન પહોંચ્યો હોય તો અમે લેટર દ્વારા પણ અમે અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ તાત તાત્કાલિક અસરથી અમારી માંગણી સ્વીકારવામાં આવે અને અમારી જે આ સમિતિ છે એનો સંપર્ક કરી અને સરકાર અમારી સાથે બેઠક કરીને તાત્કાલિક અસરથી આનો નિકાલ કરે એના માટેની અમારી આજે માંગણી છે મહિના દિવસમાં અમારું આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મેં કીધું ગાંધી ચિંધિયા માર્ગે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે સમગ્ર ગુજરાતના પાસા ઠાકોર અને કોળી સમાજ એકત્રિત થઈ અને ધરણા પ્રદર્શનનો અમારો કાર્યક્રમ રહેશે